એક સમયે મોરે મોરો અને રાજીનામાની ચેલેન્જ લઈ ચર્ચામાં આવેલા મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા અને Visavadar ના ધારાસભ્ય Gopal Italia ફરી એક વખત ચર્ચામાં આવ્યા, કારણ કે આ વખતે કાના ગોપાલની રૂબરૂ જ મુલાકાત થઈ અને તે પણ ગાંધીનગરના સ્વર્ણિમ સંકુલ ખાતે. બંને ધારાસભ્યના મિલનની તસવીર હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે અને ફરી એકવાર આ તસવીરને લઈ ચર્ચા પણ શરૂ થઈ. ગુજરાતના રાજકારણમાં થોડા દિવસ પૂર્વે રાજીનામાની ચેલેન્જને કારણે રાજકારણ ગરમાયું. મોરબીમાં Visavadar વાળી થવાને એક સવાલમાં ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપી દીધી, તો ગોપાલ ઇટાલિયાએ પણ કાનાભાઈની ચેલેન્જનો સ્વીકાર કર્યો હતો. બાદમાં કાંતિ અમૃતિયાએ રાજીનામાની તારીખ અને સમય પણ આપ્યો. ત્યારબાદ કાંતિ અમૃતિયાએ આપેલી તારીખે વિધાનસભા બહાર તમાશો પણ કર્યો. જો કે આપ તરફથી અગાઉથી જ જાહેરાત કરાઈ હતી કે ગોપાલ ઇટાલિયાએ તો હજુ ધારાસભ્ય તરીકે શપથ પણ નથી લીધા, ત્યારે રાજીનામાનો સવાલ જ નથી. એટલું જ નહીં, કાનાભાઈએ તો ત્યાં સુધી કહ્યું કે અત્યારે નહીં પણ ગમે ત્યારે જો Gopal Italia રાજીનામું આપવા તૈયાર હશે તો તેઓ પણ આપશે અને ચૂંટણી પણ લડશે. આમ પ્રજાના પ્રશ્ને અભેરાઈએ ચડાવી મોરે મોરો અને રાજીનામાની ચેલેન્જનું કિંડક થઈ ગયું. આ વચ્ચે જ મંગળવારે Gopal Italia ખેડૂતોના પ્રશ્નો અને ઇકોઝોનના પ્રશ્ને મુખ્યમંત્રીને રજૂઆત કરવા પહોંચ્યા હતા, ત્યારે જ સ્વર્ણિમ સંકુલ બહાર ધારાસભ્ય કાંતિ અમૃતિયા અને Gopal Italia વચ્ચે મુલાકાત થઈ ગઈ. આ મિલનની તસવીર પર કાનાભાઈએ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી. આ ફોટાને લઈ ચર્ચા એ ચાલી છે કે શું બંને નેતા વચ્ચે રાજીનામાને લઈ ચર્ચા થઈ હશે? એક તરફ કાનાભાઈએ સોશિયલ મીડિયા પર ફોટો મૂકતા જ કમેન્ટનો મારો શરૂ થયો. મોરે મોરાની ચેલેન્જ બાદ ચોરે ચોરા કરતા હોવાની સોશિયલ મીડિયામાં કમેન્ટ થઈ રહી છે. કેટલાક યુઝર્સે લખ્યું કે બંને નેતાઓ પ્રજાને ઉલ્લુ બનાવી રહ્યા છે.